મિત્રો, ચારના તમે રાહ જોઈ રહ્યા હતા કે આ ક્યારે હીરા દેખાડશે, ચારના વાતો કરે છે. તો આવી ગયા છે આપણા હીરા, સીવીડી હીરા. કે આપણે તમને કીધું હતું ને કે લોટ બની જાય પછી હું તમને દેખાડીશ કે કેવું કામ બન્યું છે, કેટલા પડ્યા છે અને કેવો આપણો પથ્થર આવે છે. પણ સીવીડીની અંદર તો મિત્રો પથ્થર હંમેશા સારો આવતો હોય છે. સીવીડી હીરાની અંદર પથ્થર ઓછા, વીક હીરાની અંદર ઓછા હોય, કારણ કે ખોટા હીરા રહ્યા ને, ખોટાની અંદર તો સારું જ હોય, લગભગ બધાને ખબર જ હશે. એટલે આ રીતના કંઈક આપણે સીવીડી હીરા છે. જે મિત્રો આપણે સેમ્પલનો એક લોટ લાવ્યા હતા અને આની સાઇઝ અને ભાવતાલને બધી વાત કરી દઉં તમને આજે કે સીવીડી હીરા આપણે બનાવાય કે ન બનાવાય, કેમ થાય એ પણ તમને હું વાત કરી દઉં મિત્રો. અને હીરા પહેલાં તમને ફેરવીને પણ દેખાડી દઉં મિત્રો, કારણ કે એક ત્યારે હવળા હીરા પડ્યા ને એટલે બધું ભાઈ હારા આપણને લાગે, પણ સીવીડી જેમ તમને કીધું કે હીરા આમ તો હારા જ હોય છે. અને મિત્રો આપણે વાત કરશું તો એકાવન હીરાની આપણી સાઈઝ હતી, કાચા હીરા એકાવન હીરા એ કેરેટ હીરા થતા હતા, કાચા હીરા. અને ભાવની ભાવની તો આપણે વાત કરી હતી કે આપણે એસોટ નંબર લીધો હતો, જે એકસો ને વીસ રૂપિયાના ભાવનો કેરેટ હીરા હતા. અને આ રીતના કંઈક તૈયાર હીરા આવ્યા છે. હવે આની અંદર મિત્રો આપણે સિંગલ કટ જે બનાવ્યું તમે જોઈ શકો છો, આ રીતની કંઈક સાઈઝ અને આ રીતની કંઈક પેરોટી આવી છે. જે હીરો નાના મોટી જો આવા મોટા હીરા હોય મિત્રો તો સિંગલની અંદર તૈયારની અંદર ખાસ ધ્યાન રાખજો કે કયા પાના પાસા આવે છે. તો વધુ ભાઈ બેથી ત્રણ ત્રણનું પાનું હોય ને મિત્રો, ત્રણ ઉપરના પ્લસ હીરા જે જાડા હીરા હોય એ પાસા આપે અને પછી માલ તમારો આવી રીતનો કંઈક હોય તો પચીસો રૂપિયાની આસપાસ પૈસા એવડે લગાડે. આમાં તમે જોઈ પણ શકતા કોક હીરો આઉટનો પીડ્યો છે, કોક આ તમે જોઈ શકો છો જો આઉટ હીરો મિત્રો, પણ આપણે કાઢવા નથી કારણ કે માલ સીવીડીનો આપણે પણ ચેક કરીને પહેલી વાર જ બનાવ્યો. આપણું કામ સીવીડી હીરા આપણે નથી બનાવતા, રિયલ હંમેશા મારા જેટલા પણ વીડિયો રહ્યા એ બધાય આપણે જે સીવીડી હોય તો સીવીડી અને રિયલ હોય તો આપણે રિયલની વાત કરવી છે ને. અને કારણ કે આપણું કામ જ રિયલનું મિત્રો, સીવીડીની અંદર તો ચેક કરવી, મંદીમાં અટવાણા હોય એટલે આપણે ચેક કરતા હોય છે. હવે આ હીરા તો તમે જોઈ લીધા, આવી રીતના કંઈક આપણો માલ આવ્યો છે. કાચા હીરાની મિત્રો એકાવનની સાઇઝ હતી અને એકસો ને વીસ રૂપિયા રફનો નંબરનો ભાવ હતો. અને વજનની ટકાવારી આ નખ ટાઈપનો હીરો હતો અને કરાપનો પણ કોક કોક ભેગો હતો. અને ત્રીસ ટકા મિત્રો આનું વજન બેઠું છે. હવે મજૂરી જે તમે મૂકતા હોય ગુણાકાર કરી અને જોઈ લેજો મને સીવીડી માલ સિંગલ કટની અંદર કેટલા રૂપિયાએ આપણને હીરા પડ્યા છે એ તમારે આંકડા કાઢવાના છે મિત્રો. અને આંકડા કાઢો એટલે તમારે મને કોમેન્ટ પણ કરવાની છે કે આ માલ મને કેટલાય પડશે અને ક્યાં સુધી વેચી શકાય. અને જો તમે મિત્રો ઘણા બધા વેપારી પણ આપણને જોતા હોય છે કે આ હીરા કેટલાના કહેવાય ને એ પણ મને કહેજો, કારણ કે હું પહેલી વાર છું, કારણ કે આપણું સીવીડીના હીરા પહેલી વાર બનાવ્યા છે, તો કેટલા ભાવના કહેવાય ને એની મને કોમેન્ટ કરજો. જે વેચતા હોય અને માલ લેતા હોય એમને ખબર જ હોય કે આ આટલા ભાવના હીરા કહેવાય. અને સાઇઝ અને બધી આપણે વાત કરી છે સંપૂર્ણ રીતે જે કે સીવીડીના હીરા. હવે તમે પછી આપણે કોમેન્ટ વાંચો ને તો એ તમને ખબર પડી જશે, કારણ કે વેપારી કોમેન્ટ તો કરશે જ કે આ એટલા ભાવના હીરા કહેવાય. જે મિત્રો બહુ પચીસો આસપાસ આપણને પડ્યા છે અને આવશે કે નહીં આવે એ પણ કહેજો, કારણ કે હવ હવની મજૂરી બધા લગાવતા હોય છે, કોને કેટલી મજૂરી મૂકતા હોય ને કેટલામાં પડતા હોય, કારણ કે ભાવ આગા પાછા હોય, કોને કેટલામાં પડે એ આપણને ખબર ન હોય. ઘણા એના રિઝનેબલ ભાવ હોય તો સસ્તો પણ પડતો હોય અને આપણે કરતાં વધુ મજૂરી હોય તો આઘો પણ પડતો હોય છે. અને આ રીતનો કંઈક પથ્થર હતો મિત્રો સીવીડી કટની અંદર. સંપૂર્ણ મિત્રો આજે વાત કરી છે કે સીવીડીની હીરા લેવા ન લેવા તમે જાતે ડિસિઝન લઈ શકશો. અને આવી રીતના કંઈક હીરા આપણા હતા. મિત્રો મજા આવી હોય, જોવા જાણવાનું અને શીખવા મળ્યું હોય તો ધરમશી ડાયમંડ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી વાળજો. અવારનવાર સારા સારા વિડીયો આપણે લેતા આવી.